તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં ત્રિકોણમિતીય પરિચયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ચોથાનો દસમો જોઈએ. એક વત્તા ટેન વર્ગ એ અને એક વત્તા કોટ વર્ગ એ અને આવું આપ્યું છે, એના બરાબર આવું સાબિત કરવાનું છે. આ એક બાજુ મેળવવાની છે એના બરાબર આ અને આ બાજુ બરાબર આપણે ટેન વર્ગ એ મેળવવાનું છે. તો સૌપ્રથમ આના બરાબર લખીએ આપણે એક વત્તા ટેન વર્ગ એ અને એક વત્તા કોટ વર્ગ એ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે સૂત્ર છે આના બરાબર એક વત્તા ટેન વર્ગ એ એને કહેવાશે સેક વર્ગ એ અને આને કહેવાશે કોસેક વર્ગ એ. અને સેક વર્ગ એ એને લખાશે એકના છેદમાં કોસ વર્ગ, સોરી આ રેડી છે, અહીંયા એકના છેદમાં કોસ વર્ગ એ અને આને લખાશે એકના છેદમાં સાઇન વર્ગ એ. છેદનો છેદ છે એ ક્યાં વયો જશે? અંશમાં, એટલે આને લખાશે સાઇન વર્ગ એ ના છેદમાં આ તો કોસ વર્ગ એ અહીંયા વી આવશે એટલે લખાશે કોસ વર્ગ એ, એટલે મળશે આપણને ટેન વર્ગ એ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ એક તો મળી ગયું છે. હવે આને બરાબર આપણે જોઈએ તો એક ઓછા ટેન એ એક ઓછા કોટ એ એનો આપણને વર્ગ આપેલો છે. લખીએ આગળ હવે એક ઓછા ટેન એ આને એમને રહેવા દઈએ, નીચે એક ઓછા કોટના છેદમાં આને વ્યસ્ત કરી નાખીએ તો ટેનનું જ વ્યસ્ત છે, તો ટેનનું વ્યસ્ત કરી નાખીએ એટલે કોટે પાછું થઈ જાય. આને આનો સાથે ગુણાકાર કરીએ એક ઓછા ટેન એ અને અહીંયા આનોની સાથે ગુણાકાર કરીએ એટલે ટેન એ માઇનસ એક ના છેદમાં પાછું શું મળશે આપણને ટેન એ. હવે વિદ્યાર્થી મિત્રો, છેદનો એ છેદ ક્યાં વયો જશે? અંશમાં. તો આને હું પહેલાં લખું છું ટેન એની કિંમત આપણને મળશે ટેન એ કિંમત આગળ મળશે ઉપર, અને લખીએ એક ઓછા ટેન એ અને નીચે આવશે પાછું વર્ગ છે એ રહી ગયો છે, અહીં વર્ગ કરી નાખીએ અને અહીં પાછું વર્ગ કરી નાખીએ, અહીં પાછું વર્ગ કરી નાખીએ, એટલે એ વધ્યું છે એ લખી નાખીએ ટેન એ ઓછા એક. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ બાઈને મારે બેને ઉડાડવા હોય તો મારે માઇનસ નિશાની અહીંયા ઘટે છે, તો માઇનસ વડે ગુણી નાખું માઇનસ, કારણ કે એક માઇનસ છે તો અહીંયા માઇનસ કરવા હોય તો માઇનસ વડે ગુણી નાખીએ એટલે માઇનસ છે એ પ્લસ થઈ જશે અને પ્લસ છે એ માઇનસ થઈ જશે. તો આ મને મળશે ટેન છે એ પ્લસ થઈ જશે એટલે પહેલાં લખું છું, અને એક છે એ માઇનસ થઈ જાય એટલે પછી લખું છું, અને નીચે આવશે ટેન એ માઇનસ એક અને એનો પાછો આવશે વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તમે તો આ બંને સ્ટેપ છે એ આ પદ ઉડી જશે અને હવે વધશે માઇનસ ટેન એ એનો વર્ગ, અને વર્ગ દૂર વર્ગ કરો એટલે માઇનસ નિશાની વહી જશે એટલે આ મળશે ટેન વર્ગ એ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. હવે આગળનું ચેપ્ટર છે એ નવમું ચાલુ કરીશું.